વલસાડ ડાંગ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ધવલ પટેલનું નામ જાહેર થતાં વલસાડ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે ધવલ પટેલે કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી હતી. ધવલ પટેલે કહ્યું, અનંત પટેલ તેમના માટે કોઈ પણ પ્રકારનું કોમ્પિટિશન જ નથી. વલસાડ ડાંગ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવા અને નવા ચહેરાને ટિકિટ આપવામાં આવી છે. વાંસદાના ધવલ પટેલની ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા બેઠક ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે વલસાડ ખાતે આવેલ ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ દ્વારા તેમનું ફટાકડા ફોડી અને ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જિલ્લાના પદાધિકારીઓ તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે તેમનું મોઢું મીઠું કરાવી અને પુષ્પગુચ્છ આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. બીજી તરફ મીડિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે તેઓએ પહેલા ક્યારેય ટિકિટ નથી માંગી. ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમનું નામ મૂકવામાં આવ્યું છે, તેમના પર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે, જેને લઈને તેઓ આ વિશ્વાસ પર ખરા ઉતરશે. તેમના દ્વારા કરવામાં આવેલા સ્કિલ ડેવલપમેન્ટ અને અન્ય પ્રોજેક્ટને લઈને તેઓ લોકોની વચ્ચે જશે. સાથે જ કોંગ્રેસના ઉમેદવારને લઈને તેમણે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે અનંત પટેલ તેમના માટે કોઈ જ કોમ્પિટિશન નથી અને ભારતીય જનતા પાર્ટી ક્યારેય કોઈને કોમ્પિટિશન માનતું પણ નથી.
બહુ ખુશીની લહેર થાય છે કે અમારી પાર્ટી કાર્યકર્તાઓને એકદમ પ્રાધાન્ય આપે છે. અમે જે કામગીરી કરીએ છીએ એને બહુ ધ્યાનપૂર્વક જોઈ છે અને જે મેં પોતે લાસ્ટ 10 વર્ષમાં ને ખાસ કર લાસ્ટ 3 વર્ષમાં રાષ્ટ્રીય લેવલ પર દરેક ટ્રાઇબલ જેટલા પણ અમારા પ્રમુખ રાજ્યો છે ટ્રાઇબલ, ત્યાં અમે જઈને કામ કર્યું છે, એની નોંધ લીધી અને એ અપ્રિશિએશન કરવા મને લાગે છે કે મને મારી પર વિશ્વાસ મૂક્યો છે. સાથે સાથે મને જેવું કહેવામાં આવ્યું કે જે મારું ભણતર છે, મારું બેકગ્રાઉન્ડ છે એજ્યુકેશન અને મેં જે કામગીરી કોર્પોરેટ સેક્ટરમાં પણ કરી છે એ પણ ધ્યાનમાં રાખી છે. મેં થોડો મારો નાનો પરિચય આપી દઉં. મેં કમ્પ્યુટર એન્જિનિયરિંગ NIT સુરતમાંથી કર્યું છે. એના પછી મેં MBA symbiosis પુણેમાંથી કર્યું છે અને 12 વર્ષ મેં IBM, Accenture અને કેપજેમિની જેવી મલ્ટીનેશનલ કંપનીમાં દેશ અને વિદેશોમાં કામ કર્યું છે. મેં America, Europe, UK, South East Asia અને મિડલ ઇસ્ટમાં કામ કર્યું છે. અને એના પછી 2021માં જ્યારે મોદી સાહેબે મારી જોડે વાત કરી, મેં 2009થી પાર્ટી જોડે જોડાયેલો હતો અને 2014 અને 2019નું લોકસભા એન્ડ ટુ એન્ડ ડિજિટલ જે કેમ્પેન હતું તે મેં અને મારી ટીમે અમિત માલવિયાજી જોડે કર્યું હતું. ને 2021માં મોદી સાહેબે મને કીધું કે તમે ટ્રાઇબલ છો અને તમે આટલું સારી કામગીરી ભાજપ જોડે કરો છો, તો હવે તમે ફૂલ ટાઈમ સક્રિય થાઓ. તો મેં મારી જે કોર્પોરેટની જોબ હતી એ મેં ત્યાગ કરી અને ફૂલ ટાઈમ બીજેપી સાથે જોડાઈ ગયો અને બીજેપીએ પહેલું મને પદ રાષ્ટ્રીય સોશિયલ મીડિયા પ્રભારી અનુસૂચિત જનજાતિ મોરચાનું આપ્યું અને એના પછી મેં સતત કામગીરી ચાલુ રાખી છે.
વલસાડ જિલ્લામાં ખાસ નવું છે.
ખાસ કરીને તો કયા કયા મુદ્દા લઈને તમે આગળ હવે જવાના છો?
જી, આપણે જેમ જોઈએ છે કે વલસાડ લોકસભા એક અનેરી લોકસભા છે. એનું કારણ છે, આ 26માંથી one of the most unique Lok Sabha છે. એનું કારણ છે કે વલસાડ જિલ્લામાં આપણે દરિયા કિનારો પણ છે અને વલસાડ લોકસભામાં જેમાં આપણે આહવા ડાંગ આવે છે, ત્યાં સાપુતારા જેવું હિલ સ્ટેશન પણ છે. અહીંયા આપણે વાપી છે, અતુલ છે, જે ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ છે, સાથે સાથે વાંસદા, ડાંગ, આહવામાં ફોરેસ્ટ એરિયા પણ છે. તો એક સરખું ડેવલપમેન્ટ ના થાય, આ આપણે એરિયા સ્પેસિફિક ડેવલપમેન્ટ કરવું પડશે. જાણો કે આપણે અતુલ અને વાપીમાં વધુ આપણે ઉદ્યોગને વેગ આપી શકીએ એની પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આપણે તિથલ છે, બીચ છે, આપણું દરિયા કિનારો છે, સાપુતારા છે, એને ટુરિઝમ તરીકે આપણે ડેવલપ કરવામાં એકદમ પ્રાધાન્ય આપવાનું છે. અને ત્રીજું, આપણું જે ફોરેસ્ટ એરિયા છે વાંસદા, ડાંગ, એમાં આપણે એકદમ ફોરેસ્ટને પ્રિઝર્વ કરીને એ લોકોને કઈ રીતે વધારે ડેવલપમેન્ટની ઓપોર્ચ્યુનિટી આપી શકીએ એની પર ધ્યાન કરવાનું છે. તો આ મારો ત્રણ પ્રમુખ વિઝન છે. સાથે સાથે વલસાડ એ મુંબઈ અને સુરતના વચ્ચે કેન્દ્રિત છે, તો કેમ આપણા યુવાનો બહાર જાય? અહીંયા જ બધી ફેસિલિટી જે મળી શકે, આપણે વલસાડને એવું વિકસાવીએ કે આપણી મેડિકલ ફેસિલિટી હોય, એજ્યુકેશન ફેસિલિટી હોય કે એમ્પ્લોયમેન્ટ હોય, અહીંયા જ મળી જાય. તો એ મારું વિઝન છે કે વલસાડને એક સિટી આપણા સુરત અને મુંબઈ વચ્ચે એક સુપર સિટી તરીકે ડેવલપ કરવાનું.